જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું રંગીન રસોડામાં. આજે આપણી આ રેસીપીમાં આપણે મગસ બનાવવાનો છે. તો તેની અંદર તમે પીસીસ પણ પાડી શકો અને આ રીતે તમે લાડવી પણ બનાવી શકો. તો અહીં મેં લાડવી બનાવી છે. આ મગસ એકદમ આ રીતે દાણાદાર બને છે, તમે જોઈ શકો છો. તો આ રેસીપી તમે પૂરેપૂરી જોજો. તો આજની આપણે આ રેસીપી શરૂ કરીએ. આજે આપણે પરફેક્ટ માપ સાથે gujarati magas બનાવવાનો છે. તો તેના માટે મેં દોઢ વાટકી ચણાનો લોટ લીધો છે, જે આપણે જનરલી ઘરે જે વાપરીએ છીએ ઝીણો લોટ તે જ લેવાનો છે. અને અડધી વાટકી રવો લીધો છે. જે તમે જાડો હોય તો તમારે મિક્સરમાં થોડોક એને ક્રશ કરી નાખવાનો અને ઝીણો હોય તો એમનેમ પણ ચાલે. અને આ દળેલી ખાંડ છે તે મેં એક વાટકી લીધી છે અને ચાર નંગ એલચી લીધી છે. આ મગસની અંદર એકદમ ઓછું ઘી જોઈએ છે, એટલા માટે મેં અહીં અડધી વાટકી ઘી લીધું છે. તો પહેલાં આપણે તેને શેકવાની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં આપણે કઢાઈ ગરમ થઈ જાય એટલે લોટને ઘી નાખ્યા વગર શેકવાનો છે. આ રીતે શેકશું તો આની અંદર જે ભેજ હશે તે દૂર થઈ જશે અને ઘી પણ ઓછું જોશે. તેથી પહેલાં આપણે એને સતત હલાવતા રહીને શેકી લેવાનો છે. ચણાનો લોટ થોડો ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે રવો એડ કરી દઈએ. થોડી વાર આ રીતે ચોટશે પણ એકદમ છૂટો પડે ત્યાં સુધી તેને આપણે સતત હલાવતા રહેવાનું છે. લગભગ સાતક મિનિટ જેટલો આપણે તેને શેકવાનો છે. આપણો આ લોટ ખૂબ જ સારી રીતે આપણો આ લોટ એકદમ સારી રીતે શેકાઈ ગયો છે. કઢાઈ સાથે બિલકુલ ચોટતો નથી અને સુગંધ પણ ખૂબ જ સારી એવી આવી રહી છે. તો હવે આની આની અંદર આપણે ઘી એડ કરવાનું છે. તો હવે ઘી એડ કરી અને આપણે તેને શેકી લઈએ. હવે આ મિશ્રણને આપણે સતત હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી ઘી છૂટું પડે અને એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી તેને આપણે સતત શેકતા રહેશું અને ફ્લેમ લો રાખવાની છે. આ રીતે આપણે શેકી લઈએ. આપણું આ મિશ્રણ એકદમ આવું થીક એવું થઈ જશે અને તમે જોઈ શકો છો કે એકદમ બ્રાઉન કલર જેવો થઈ ગયો છે. તો આપણો લોટ એકદમ સારી રીતે શેકાઈ ગયો છે. આને આપણે લગભગ વીસેક મિનિટ જેટલો શેકાવા દીધો. તો હવે તેને આપણે નીચે ઉતારી અને ઠંડો પડવા દેશું. ઠંડો પડે પછી જ આપણે તેની અંદર ખાંડ ઉમેરવાની છે. આપણું આ મિશ્રણ હવે ઠરી ગયું છે, તો તેની અંદર આપણે એલચી એડ કરશું અને ખાંડ એડ કરી દેવાની છે. તો આપણે ખાંડ એડ કરી દીધી. હવે આને બરાબર હલાવી અને આપણે લાડવી વાળવાની છે, ઢેફલી નથી પાડતા, તેથી આને આપણે ઠરવા દેવું પડશે. અને જો એવું લાગે કે લાડવી નથી વળતી તો આને તમે બે મિનિટ પાછું તમે ગેસની ફ્લેમ શરૂ કરી અને મૂકી શકો.
આપણું આ મિશ્રણ સારું એવું મિક્સ થઈ ગયું છે. હવે તેની આપણે આ રીતે લાડવી વાળવાની છે. તો હું અવળી અવળી લાડવી વાળી રહી છું. તો આ રીતે આપણે આની બધી જ લાડવી વાળી લેવાની છે.
તો તૈયાર છે આપણા દાણેદાર મગસના લાડુ. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરો અને અમારા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.